સ્વનિર્ભર પૂર્વ પ્રાથમિક શાળા દાહોદમાં આજ તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના બુધવારના રોજ પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. આપણે બધા દેશના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા થનગની રહ્યા છે. ત્યારે સ્વનિર્ભર પૂર્વ પ્રાથમિક શાળા દાહોદમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આજે કરવામાં આવી હતી. જેમાં શાળાના વિદ્યાર્થીઓ કેસરી, સફેદ અને લીલા રંગની ટીશર્ટો પહેરીને રાષ્ટ્રધ્વજ સાથે લઈને આવ્યા હતા. બાળકોએ સ્વતંત્રતા દિવસ નિમિત્તે અલગ અલગ પ્રોજેક્ટ પણ બનાવ્યા હતા. બાળકોની તિરંગા રેલી પણ કાઢવામાં આવી હતી. દેશભક્તિ ગીતો અને સૂત્રો પણ બોલાવવામાં આવ્યા હતા. શાળાના બાળકોને તિરંગા વિશેની માહિતી પણ આપવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટની ઉજવણીમાં શિક્ષકો અને વાલીઓનો સાથ અને સહકારથી કાર્યક્રમ સફળ થયો હતો.
ભારત માતા કી ભારત માતા કી વંદે.
શુભ આશીષ માંગે ગાહે તવ જય.